આણંદમાં સુવિધાના અભાવે નાગરિકોને પડતી હાલાકી બાબતે તેમજ શહેરના વિકાસના કામો બાબતે વિપક્ષના કાઉન્સિલરો અને સામાજિક કાર્યકરોએ આણંદ પાલિકાના ચીફ ઓફિસરને રજૂઆત કરી. સમાચાર વિગતે જોઈએ, આજરોજ ત્રીસ ડિસેમ્બર બપોરે ચાર કલાકની આસપાસ આણંદ નગરપાલિકાના અપક્ષ કાઉન્સિલર મહેશ વસાવા, વિપક્ષના નેતા ડોક્ટર જાવેદ વોરા તેમજ સામાજિક કાર્યકર અને વિપક્ષી કાઉન્સિલરો દ્વારા શહેરમાં સુવિધાના અભાવે નાગરિકોને પડતી હાલાકી બાબતે તેમજ શહેરના વિકાસના કામો બાબતે આણંદ નગરપાલિકાના ચીફ ઓફિસરને ધારદાર રજૂઆત કરવામાં આવી, જેમાં શહેરમાં સાફ સફાઈ, રોડ રસ્તા, લાઇટો, ઓવરબ્રિજ, સ્મશાન સહિતના કામોનું સત્વરે નિરાકરણ કરવામાં આવે તેવી માંગ ઉપચારી હતી. રજૂઆત કરવા પહોંચેલા અપક્ષ કાઉન્સિલર, વિપક્ષના નેતા તેમજ સામાજિક કાર્યકરોએ ચીફ ઓફિસરને ફૂલેનું કામગીરીને બિરદાવી હતી, પરંતુ આ દબાણ હટાવવાની કામગીરી માત્ર એક જ જગ્યાએ ટાર્ગેટ કરવાને બદલે શહેરના તમામ વિસ્તારોમાં દબાણ હટાવવામાં આવે તેવી માંગ ઉપચારી હતી. સાથે જ ચીફ ઓફિસરને શહેરના અન્ય ગેરકાયદેસર કાચા પાકા દબાણો તેમજ વિકાસથી વંચિત રહેલા વિસ્તારના જોવા માટે બિલોરી કાચ પણ ગિફ્ટ આપવામાં આવ્યો.
આજે આવેદનપત્ર હું સીઓ સાહેબને મેં ટેલિફોનિકથી કાલે વર્દી લખાઈ હતી અને પોલીસ પ્રશાસન અને આ તમે બધા સાથે છો. આણંદની અંદર આટલા વર્ષોથી આણંદ નગરપાલિકા હતી, પરંતુ આણંદનો વિકાસ અમુક એરિયામાં થયો છે અને અમુક એરિયાની અંદર ખાલી ખાડો જ રહ્યો છે. એ પક્ષપાતની નીતિ રાખે છે. એ પક્ષપાતની નીતિ માટે જે ચીફ ઓફિસર સાહેબ અને નગરપાલિકાની જે લોકલ બોડી છે એ લોકોને આ આના માધ્યમથી હું જણાવવા માંગુ છું કે તમે લોકો જુઓ કે અમુક જગ્યાએ વિકાસ થયો છે અને અમુક જગ્યાએ વિકાસ થયો નથી. એના માટેના મારા આવેદનો આપવા આવ્યો છું આજે. અને આ બે બાજુની નીતિ ના રાખે અને જે અમુક અમુક એરિયાની અંદર અને અત્યારે નગરપાલિકાની અંદર ઘોર ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે, જેના આના માધ્યમથી એ લોકો જોવે, જેથી કરીને એમને ખબર પડે કે ક્યાં વિકાસ કરવાની ખરેખર જરૂર પડી છે અને ક્યાં વિકાસ નથી થયો, તેને ઉજાગર કરવા માટે એમને વોર્ન કરવા માટે આવ્યો હતો.
મહેશભાઈ, કઈ કઈ બાબતને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું?
રોડ, રસ્તા, ટ્રાફિક તેમજ ઓવરબ્રિજને લઈને રખડતા ઢોરોના પ્રશ્નો માટે એ તમામ પ્રશ્નોની મેં આજે રજૂઆત કરી છે. એમાં મારા સાથી મિત્રો, કાઉન્સિલરો તેમજ સામાજિક કાર્યકરો બધા અમે લોકો આમને આ બિલોડીના માધ્યમ આના માધ્યમથી કે જે બિલોડી કાંચના માધ્યમથી કે લોકો જાગે અને જોવે અમુક જગ્યાએ વિકાસ થયો છે અને અમુક જગ્યાએ વિકાસ થયો નથી.
દરેક રજૂઆત દરેક રજૂઆતમાં એક અલ્ટિમેટમ આપવામાં આવે છે.
પાકા દબાણોને લઈને શું કહે છે?
આમાં.
દરેક રજૂઆતની અમારી અલ્ટિમેટમ અમે લોકો એવું કીધું કે ભાઈ સો કલાકની અંદર તમે આનો નિરાકરણ લઈ આપો. જો નિરાકરણ નહીં લાવો તો મારા વોર્ડના તમામ સભ્યો તેમજ આણંદની જે જનતા છે એ બધા જ અહીંયા આગળ અમે ઘેરાવો કરીશું.
પાકા.